હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું હોમમેડ custerd powder, જે માર્કેટમાં ખૂબ જ મોંઘો મળતો હોય છે. ઘરે બનાવેલો custerd powder ખૂબ ઓછા ખર્ચમાં બની જાય છે અને ખૂબ સસ્તો પણ બને છે. આ જ કસ્ટર્ડ પાવડરમાંથી આપણે ફ્રૂટ સલાડ એટલે કે ફ્રૂટ કસ્ટર્ડ પણ બનાવીશું. તહેવારોમાં જ્યારે આપણી ઘરે મહેમાન આવતા હોય છે ત્યારે આપણે ફ્રૂટ સલાડ બહારથી લાવતા હોઈએ છીએ, ત્યારે custerd powder પણ બજારમાંથી જ લાવતા હોઈએ છીએ. તો આ custerd powder ઘરે કેવી રીતે બનાવવો તે આપણે જોઈશું. custerd powder બનાવવા માટે મેં અહીં 1 કપ ખાંડ લીધેલી છે, અડધો કપ મિલ્ક પાવડર લીધેલો છે, 1/3 મેં અહીં કોર્નફ્લોર લીધેલો છે. Cornflour add આખો custerd powder અહીં આપણો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આ કસ્ટર્ડ પાવડરમાંથી આપણે ફ્રૂટ કસ્ટર્ડ બનાવીશું. ફ્રૂટ કસ્ટર્ડ બનાવવા માટે સૌપ્રથમ આપણે દૂધને ઉકાળી લઈશું. મેં અહીં એક નોનસ્ટિક પેન લીધેલું છે. જ્યારે પણ દૂધવાળી વસ્તુ બનાવતા હોય ત્યારે હંમેશા નોનસ્ટિક પેન અથવા તો જાડા તળિયાવાળી પેન લેવાની રહેશે. મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરેલું છે, જેથી દૂધ તળિયે બેસી ન જાય. તેમાં આપણે અડધો લીટર જેટલો દૂધ એડ કરીશું. મેં અહીં દૂધ ગરમ કરવા માટે રાખી દીધેલું છે. આપણે દૂધને મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળીશું. આપણે દૂધને સતત ચલાવતા રહીશું, જેથી તળિયે બેસી ન જાય, તેનું ખાસ ધ્યાન રાખીશું. જો તમે સતત ચલાવશો નહીં તો તળિયે બેસી જશે. તમે આ રેસીપીને એક દૂધને સતત ચલાવતા રહીશું. મેં અહીં 1/4 કપ જેટલો custerd powder લીધેલો છે. તેમાં આપણે થોડું ઠંડુ દૂધ એડ કરીશું અને આપણે આ ઉકળતા દૂધમાં એડ કરીશું. એકદમ સરખી રીતે મિક્સ કરી લેવાનો છે, જેથી તેમાં જરા પણ ગાંઠા ન રહે. આ custerd powder એકદમ સરસ માર્કેટ જેવો જ બનેલો છે. તમે એક વખત ઘરે બનાવશો તો પછી ક્યારે પણ માર્કેટમાં લેવાની જરૂર નહીં પડે. આપણે તેને થોડો થોડો એડ કરતા જઈશું. તમે એડ કરી શકો છો. આપણે custerd powder બનાવેલો તેમાં પણ ખાંડ એડ કરેલી છે, તો તમે ટેસ્ટ કરીને ખાંડ થઈ ગયું છે. આપણે custerd powder ઉમેર્યા પછી ફક્ત 4થી 5 મિનિટ માટે જ ઉકાળવાનું છે. હવે આપણે આ દૂધને ઠંડુ કરી વખત જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.